અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. અમેરિકાથી ગેરકાયદેસર ભારતીયોને ડિપોર્ટ કરવાના મુદ્દે મહત્વના સમાચાર સામે આવ્યા છે. મહેસાણાના વસાઈ ડાભલાના પણ ચાર વ્યક્તિ ડિપોર્ટ કરાયાની માહિતી મળી રહી છે. જે તેત્રીસ જેટલા ગુજરાતીઓ છે તેમાંથી મહેસાણાના પણ છે ચાર. ડિપોર્ટ કરાયેલા વ્યક્તિઓના પરિવારની ચુપ્પી છે, તેઓ કંઈ પણ કહેવા માંગતા નથી. કેમેરા સામે કંઈ પણ બોલવાનો તેમને નનૈયો ભણ્યો છે. ડાભલાના ગોસ્વામી પરિવારના ચાર સભ્યો હોવાની માહિતી હાલમાં સામે આવી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે મહેસાણાથી સંવાદદાતા સંકેત. સંકેત, જે ભારતીયોને પરત કરવામાં આવ્યા છે બસો પાંચ ભારતીયો, તેમાંથી તેત્રીસ ગુજરાતી છે અને ચાર જે ડાભલાના પણ જે લોકો હતા તે પણ તેમને પણ પાછા મોકલાયા છે. શું વિગતો મળી રહી છે?
જી કૃષ્ણા, જે આ સમગ્ર મામલો છે તેમાં જે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જે અત્યારે હાલ કડક વલણ અપનાવવામાં આવ્યું છે, તેમાં જે મોટી સંખ્યામાં જે ભારતીયો છે તેમને દેશ પરત મોકલવાની જે તજવીજ કરવામાં આવી રહી છે, તેમાં સૌથી વધારે ગુજરાતી તેત્રીસ હોવાનું અત્યારે હાલ જાણવા મળ્યું છે અને એમાં પણ સૌથી વધારે ગુજરાતીઓ જે છે તે ઉત્તર ગુજરાતના અને એમાં પણ મહેસાણા સહિતના જે વિસ્તાર છે, વસાઈ છે, ડાબલા છે, જોડંગ છે, સાથે સાથે જે આસપાસના જે ગામો છે, જે આમ કહી શકીએ જે આખર છે, જે મોટા ભાગે જે એનઆરઆઈઓ છે તે એનકેન પ્રકારે જે અમેરિકાની બોર્ડર સુધી જે ગયા હતા તે સમગ્ર મામલે તે જે પકડાઈ ચુક્યા છે તેવા ચાર વ્યક્તિઓ અત્યારે હાલ વસઈ ડાબલાના ગોસ્વામી પરિવાર અત્યારે હાલ સામે આવ્યા હોવાનું અત્યારે હાલ જાણવા મળ્યું છે. સાથે સાથે જોડંગ ગામના પણ લોકો છે તેઓ અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે, તે પરત આવશે. સાથે સાથે ગાંધીનગર, કલોલ જે આસપાસના ઉત્તર ગુજરાતના જે કહી શકાય જે એનઆરઆઈ છે અને અમેરિકા સાથે એનકેન પ્રકારે કેનેડાથી ગયા હોય કે આસપાસના જે બોર્ડર ક્રોસ કરીને અંદર પકડાઈ ગયા છે તે તમામને અત્યારે હાલ પરત મોકલવાની તજવીજ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કરવામાં આવશે અને અમૃતસર ખાતે તેમને અત્યારે હાલ ઉતારવાની જે તજવીજ છે તેવું જાણવા મળ્યું છે. સાથે સાથે આજે વસઈ ડાબલાના જે ચાર વ્યક્તિઓ છે તેમને અત્યારે હાલ પરત લાવવાની જે તજવીજ કરવામાં આવી રહી છે તે જોતા અત્યારે હાલ ગામમાં કે તેમના પરિવારજનો અત્યારે હાલ કંઈ પણ કહેવા તૈયાર નથી, કેમેરા સામે પણ કંઈ પણ કહેવા તૈયાર નથી. અને આ જે સમગ્ર મામલો છે તેમાં ચૂપકીદી સેવતા હોય તેવું અત્યારે હાલ જાણવા મળ્યું છે. તેમાં જોડંગ અને આસપાસના જે ગામ છે, આખજ ગામના જે રહીશો છે તે પણ તેમનો સમાવેશ થશે તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. જી કૃષ્ણ.
સંકેત, તેત્રીસ ગુજરાતીઓ છે તેમાંથી મહેસાણાના કેટલા છે અને ક્યાંના ક્યાંના છે એ લોકો?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો મોટા ભાગના જે મહેસાણાના જિલ્લાના જે વાત કરીએ તો વસઈ ડાબલા, ઓલંગ, આખજ સહિત જે બોર્ડર વિસ્તાર છે તે આસપાસના જે આંબલિયાસણ છે તે વિસ્તારના જે અમેરિકા ઘૂસણખોરી કરીને ત્યાં ગયા છે અને તે પકડાઈ ચુક્યા છે, તે તમામ વ્યક્તિઓને અત્યારે હાલ પરત લાવવામાં આવશે તેવું અત્યારે હાલ જાણવા મળ્યું છે. એની કેન પ્રકારે જો વાત કરીએ તો જે એજન્ટો છે તે પણ અત્યારે હાલ ચૂપકીદી સેવી રહ્યા છે, કેમ કે આ જે તેમના એજન્ટો મારફતે જે ત્યાં ગયા છે તે પરત લાવવાની જે તજવીજ છે તેના કારણે તેઓ પણ ચૂપ છે. સાથે સાથે પરિવારે મોટો ખર્ચ કર્યો છે અને ઇજ્જત ન જાય તેના અનુસંધાને અત્યારે કેમેરા સામે કંઈ પણ કહેવા તૈયાર નથી અને પરત આવી અને પોતાનું ગામ ગામમાં આવી પોતાનું ગુજરાન કરશે તેવું અત્યારે જાણવા મળી રહ્યું છે. અને મોટી સંખ્યામાં એમ કહી શકાય કે જે સમગ્ર મામલો છે તેમાં તેત્રીસ જે ગુજરાતીઓ છે તેમાં મોટા ભાગે પંદર થી વીસ Mehsana જિલ્લાનો હોવાનું અત્યારે હાલ સામે આવી રહ્યું છે.
જી જી જી
જી.
જી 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 આભાર સંકેત સમગ્ર માહિતી આપવા માટે. તો પંદર થી વીસ જેટલા લોકો મહેસાણાના હોવાની માહિતી મળી રહી છે, જે લોકોને પરત મોકલવામાં આવે છે. બસો પાંચ જેટલા ભારતીયો પરત આવી રહ્યા છે, ત્યારે તેમાંથી તેત્રીસ ગુજરાતી છે અને તેત્રીસમાંથી પંદરથી વીસ જેટલા જે લોકો છે તે મહેસાણાના હોવાની માહિતી હાલમાં મળી રહી છે. આ લોકોના પરિવારો સાથે સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ તેમના તરફથી કોઈ પણ જવાબ આપવામાં આવી રહ્યો નથી. આ જે લોકો છે તે ગેરકાયદે વસવાટ કરતા હતા અમેરિકામાં અને તેમને પાછા મોકલવામાં આવ્યા છે. પેન્ટાગોન, ટેક્સાસ, કેલિફોર્નિયાની જેલમાં બંધ લોકોને પરત તેમના દેશમાં મોકલવાનું અભિયાન ટ્રમ્પ સરકાર વધુ તેજ કર્યું છે અને આ અભિયાનની ચપેટમાં જ અઢાર હજાર જેટલા ભારતીયો પણ આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી હતી અને તેમાંથી જ આ બસો પાંચ જેટલા ભારતીયોને પરત મોકલવામાં આવ્યા છે, જેમાંથી તેત્રીસ જેટલા ગુજરાતીઓ છે. તો ચૂંટણીના સમયે પોતાના દેશના નાગરિકોને ટ્રમ્પે આ વચન આપ્યું હતું અને હવે તેનું પાલન પણ કરવામાં આવી રહ્યું છે.